ગાંધીનગરમાં પણ સ્થાનિકોએ પહલગામ હુમલાને લઈને દુઃખ વ્યક્ત કર્યું, સાથે જ આતંકિસ્તાનની નિંદા પણ કરી. આતંકીઓને ઉછેરનાર પાકિસ્તાનને હજુ કડક કાર્યવાહી કરી જવાબ આપવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
કાશ્મીરના પહેલગાંવની અંદર આતંકી હુમલામાં દેશના 28 જેટલા પર્યટકોના મોત નીપજ્યા હતા, ત્યારે સમગ્ર દેશની અંદર આ હુમલાને લઈને નિંદા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ગાંધીનગરવાસીઓ શું કહી રહ્યા છે આ હુમલાને લઈને, સરકાર દ્વારા જે પગલાં ભરવામાં આવે છે તે મામલે તેમની શું પ્રતિક્રિયા છે તેમની પાસે જાણીશું. જે રીતે આતંકી હુમલો થયો હતો, જે 28 જેટલા પર્યટકોના મોત નીપજ્યા હતા, આ ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને જે કેન્દ્ર સરકારે પગલાં જે ભર્યા છે એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આ એક દુઃખદ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવી રીતે નિર્દોષ નાગરિકોનું નિર્મમ હત્યા કરવી એ ખરેખર કોઈ ધર્મ કે કોઈને લાગુ નથી પડતું, પણ આ કૃત્ય કરનારને કુદરત ભગવાન ક્યારેય માફ નહીં કરે. આ કૃત્ય કરનારને જેને કે પણ જે કોઈ પણ છે એના માટે સરકારે ખરેખર ખૂબ જ કડકમાં કડક પગલાં ભરવા જોઈએ અને એ કડક પગલાં જે કોઈ પણ સરકાર નક્કી કરશે એ કડક પગલાંમાં ગાંધીનગર જિલ્લાના સમગ્ર નાગરિકો એના માટે તૈયાર હશે અને જે કોઈ પણ અમારા શિરે જવાબદારી આવશે નિભાઈ અને આ કૃત્ય કરનારાઓને અમે કડકમાં કડક સજા કરીએ, સરકાર સજા કરે એવી અપેક્ષા રાખીએ છીએ.
ચોક્કસથી પરેશભાઈ, તમે કઈ રીતે જોઈ રહ્યા છો? જે રીતે કેન્દ્ર સરકારે નિર્ણય કરેલા છે, પાકિસ્તાન હોય કે આતંકવાદીઓ વિરુદ્ધ હોય, એને કઈ રીતે જોઈ રહ્યા છો?
ખૂબ જ આ દુઃખદ ઘટનાની અંદર પહલગામની અંદર જે નાગરિક જે પોતે ફરવા માટે ગયેલા, પરંતુ એ પોતે જાણતા ન હતા કે આજે મારી પરિસ્થિતિનું સર્જન આવું થવાનું છે. પણ કુદરતી એક મોટી આપત્તિ આવી છે અને સરકાર પણ એના પડખે ઊભી છે. એટલે સરકારનું અમારું સર્વે નાગરિકોનું નિવેદન છે કે આવતા સમયની અંદર ચોક્કસ આના ઉપર સખતમાં સખત પગલાં ભરવામાં આવે અને આવા આતંકવાદને નાબૂદ કરવા માટે ખભેથી ખભો મિલાવીને તમામ ભારતના નાગરિકો એમની સાથે રહેશે.
બેન, આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને હજુ સરકારે કેવા પગલાં ભરવા જોઈએ?
એક માએ દીકરો ગુમાવ્યો હોય, એક પત્નીએ પતિ ગુમાવ્યો હોય, બાળકોએ પિતા ગુમાવ્યો હોય, તો એના સ્વજનોની જે પીડા હોય એ તો સ્વજન જ જાણે, પણ આ દરેક ભારતીય અનુભવે છે, દરેક નાગરિક અનુભવી શકે છે. તો દરેક નાગરિક વતી હું સરકારને વિનંતી કરું કે અતિશય કડકમાં કડક પગલાં, જે અત્યાર સુધીમાં એ લોકોને ખરેખર ખબર પડવી જોઈએ કે કોઈ વ્યક્તિનો જીવ કેટલો કિંમતી હોય છે. તો ખરેખર સરકાર જે પણ પગલાં લેશે એની સાથે અમારા નાગરિકો તમામ સાથે જોડાયેલા છે.
સરકારે જે સિંધુ જળ સંધિ કરાર રદ કર્યો છે એને કઈ રીતે જોઈ રહ્યા છો? સરકારનો નિર્ણય કઈ રીતે જુઓ છો?
જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર મા ભારતીના 26 સંતાનો પ્રવાસે ગયા હતા અને ત્યાં આતંકવાદીઓની ગોળીઓનો શિકાર બન્યા છે. એનું અમને ભારોભાર દુઃખ છે અને સરકાર આ બાબતે જે કંઈ પણ ગંભીર પગલાં લેશે એને અમારું અનુમોદન છે. સરકાર કંઈક આમાં સારું જ કરશે એવી અમને અપેક્ષા છે અને કડકમાં કડક કડક પગલાં લેવાય એવી અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસથી અહીંયા અન્ય પણ મહિલાઓ છે, તેમની સાથે પણ સંવાદ કરીશું. બેન, શું કહેશો, જે રીતે આતંકવાદી કૃત્ય જે કર્યું છે, જે લોકો 28 લોકોના મોત નીપજ્યા છે, સરકારે પગલાં લીધા છે, કઈ રીતે આખી સમગ્ર ઘટનાને આપ જોયો છો, આપના વિચારો શું છે આ મામલે?
જી, હું જરૂર કહેવા માંગીશ કે જેમ બેને વાત કરી એમ દરેકે પોતાના સ્નેહીજનોને ગુમાવ્યા છે, ખૂબ દુઃખ થયું છે અને સરકાર પોતાનો કિંમતી સમય આને આપે અને જરૂરી પગલાં ભરે અને સખતમાં સખત કડક નિયમો લાગુ પડે, જરૂરી છે.
અત્યારે સરકારે જે પગલાં ભર્યા છે એનાથી આપ સંતોષ છો કે હજુ આનાથી વધારે કડકાઈથી પગલાં ભરવાની જરૂર હતી?
ના, જરૂરી છે, થોડા વધારે કડક પગલાં લેવા જોઈએ.
સરકાર કરશે જ, એ એને બક્ષશે નહીં. સરકાર યોગ્ય પગલાં જ ભરશે, એટલો અમને સરકાર પાસે વિશ્વાસ છે.
આભાર વાત કરવા માટે. તો ચોક્કસથી અહીંયા આગળ ગાંધીનગર વાસીઓનું જે છે તે સ્પષ્ટપણે કહેવું છે કે સરકાર દ્વારા અત્યાર સુધી જે પગલાં ભરવામાં આવ્યા છે તે યોગ્ય પગલાં છે, પરંતુ હજુ પણ સરકારે જે છે તે કડકાઈથી પગલાં ભરવા જોઈએ. ગાંધીનગર વાસીઓ સરકારના નિર્ણયની સાથે છે. સરકાર જે પણ પગલું ભરશે ગાંધીનગર વાસીઓ તેનો સહજતાથી સ્વીકાર કરશે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, Gandhinagar.